નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં પોતાના ભાઈએ ભાઈની જ હત્યા કરી મોતને ઘાટ ઉતાર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં પોતાના ભાઈએ જ ભાઈની હત્યા કરીને મોતને ઘાટ ઉતાર્યો છે. ન જેવી બાબતે બે ભાઈઓ વચ્ચે સામાન્ય ઝઘડાને લઈને આ ઝઘડો ઉગ્ર બન્યો હતો, જેમાં બારેક મણ ઘઉં ચોરી ચૂપકી ઉપાડી લઈ જતા બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો. સાબરકાંઠાના આંતરિયા વિસ્તારમાં પોતાના ભાઈએ ભાઈની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ખેડબ્રહ્મા પોલીસે હત્યારા ભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધી આરોપીને અટકાયત કરી છે. તો ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તારમાં સામાન્ય બાબતમાં ઝઘડો ઉગ્ર બન્યો અને હત્યાનો મામલો સામે આવ્યો. આરોપી નવજી ધનાભાઈ ગમાર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, બોરડી ખેડબ્રહ્માનો રહેવાસી. તો બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સાથે જ ખેડબ્રહ્મા પોલીસ આરોપીને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરશે.
તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના વીસ જીરો વાગ્યાના સુમારે ખેડબ્રહ્માના બોરડી ગામે આ કામના આરોપી નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ પોતાના સગાભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારના ઉપર લાકડી વડે માર મારી અને મોત નિપજાવી ગુનો કરેલ હોય, જે બાબતે Khedbrahma police station part A zero ચારસો વીસ ઓબ્લિક બે હજાર પચીસ બીએનએસ કલમ એકસો ત્રણ ઇન બ્રેકેટ એક, એકસો પંદર ઇન બ્રેકેટ બે તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે હકીકત એવી છે કે આ કામના આરોપી નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ પોતાના સગાભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારનાઓના ઘરમાંથી ઘઉં ચોરી છુપકીથી વેચી, જે બાબતે બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થતા ઉશ્કેરાઈ જઈ અને પોતાના સગા ભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારનાઓને નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ માથાના ભાગે લાકડી મારી અને મોત નિપજાવી અને ગુનો કરેલ હોય, જે બાબતે આરોપીને ગઈકાલે અટક કરવામાં આવેલ છે તથા આગળની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આ આરોપી અગાઉના સમયમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ?
ના, સદર આરોપીનો રેકર્ડ ચેક કરતા કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.